ઉનાળો જ્યારે તેની ચરમસીમાએ હોય છે ત્યારે સાઉથ Gujarat ના જંગલોમાં એક મીઠો અવાજ સંભળાય છે. આ અવાજ તમે જે સાંભળ્યો તે છે નારંગી શીર કસ્તુરો અથવા જેને નારંગી કસતુરો પણ કહેવાય છે. કસ્તુરો એટલે thrush. નારંગી પરથી તમને આવી આઈડિયા આવી ગયો હશે કે ઓરેન્જ કલર કે નારંગી રંગનો હશે, તો એનું ઇંગ્લિશ નામ છે Orange headed Thrush. હવે આ પક્ષીના નર અથવા મેલની વાત કરીએ તો એ બહુ જ બ્યુટીફુલ હોય છે. તેનો નારંગી રંગનું પેટ, ઉપરનો ભાગ એટલે તમે પાંખ અને એની પૂંછડી જોશો તો એ હોય છે સ્લેટી ગ્રે કલરની. અને જો તમે એને ધ્યાનથી જોશો તો એમના માથાની અંદર તમને ઇયર કવર, જે આ માથાનો સાઈડનો ભાગ છે, ત્યાં તમને બે આડી કાળા કલરની લાઈનો દેખાશે અને તેની ચાંચ કાળા કલરની હોય છે. એના પગ થોડા ફ્લેશી કલરના હોય છે. તો હવે એના ફિમેલ અથવા ઇમેચ્યોરની વાત કરીએ તો દેખાવમાં એની જેવું જ હોય છે, પણ એ થોડી આછી અથવા ડલ દેખાય છે. એની ઉપર જે ગ્રે કલરનો જે નરની અંદર દેખાતું હતું એની જગ્યાએ ફિમેલમાં તે ઓલિવ અથવા ઓલિવ ભૂરા રંગનું દેખાય છે. એનું પેટ નારંગી જ હોય છે, પણ એ સેમ ટુ સેમ પણ ઓછું ફીકું દેખાય છે. આ પક્ષી Gujaratની અંદર એપ્રિલ મહિનાથી આવે છે અને અહીંયા એ સ્પેસિફિકલી માળા બનાવવા આવે છે. તો આપણે એના સૌથી પહેલાં એનું માળા કેતા બનાવે છે એ જોઈ લઈએ. તો એપ્રિલથી જૂન વચ્ચે એ બચ્ચા ઉછેરવાનું અથવા બ્રીડિંગ કરે છે. કોઈ વાર એ ઓગસ્ટ સુધી પણ બનાવે છે. એનો જે માળો હોય છે એ આશરે 1.25 મીટર ઊંચા ઝાડની અંદર કપ શેપનો હોય છે અને આ માળો માદા અને નર, મેલ અને ફિમેલ જાત સાથે મળીને બનાવે છે. આ માળો ઘાસ, મૂળ, માટી, છાલ વગેરે બધું ભેગું કરીને સરસ મજાનો કપ શેપનો છે અને એની અંદર જનરલી એ 3થી 4 ઈંડા મૂકતા હોય છે. આ ઈંડાને સેવાનો ટાઈમ 13થી 14 દિવસનો હોય છે અને બચ્ચા આવ્યા પછી અરાઉન્ડ 12 દિવસ એ લોકો માળામાં રહે છે. ક્યારેક તમને આ માળાની અંદર આપણા ત્યાં જે ચાતક આવે છે એ ઈંડું મૂકેલું જોઈ શકાય છે. તમને ખબર જ હશે, ચાતક એક બ્રૂડ પેરાટિઝમનું એક્ઝામ્પલ છે, જે પોતે માળો નથી બનાવતું પણ બીજાના માળામાં ઈંડા મૂકે છે. હવે આપણે એના ફોરેજિંગ એટલે ખાવાનું કઈ રીતે કરે છે એના વિશે જાણીએ તો આ ઓરેન્જ હેડેડ thrush જમીનમાં નીચે ચાલીને ફોરેજિંગ કરતું હોય છે, ખાવાનું ગોતતું હોય છે. તમે જોશો તો એ પાંદડા ઉછાળી ઉછાળીને એની નીચે આવેલા અળસિયા, જીવડા અથવા દાણા આ ખાતું હોય છે. એટલે તમને મોસ્ટલી જે જગ્યાએ આવી હેબિટાટ ફોર્મ થતું હશે ત્યાં તમે જોઈ શકો છો. અવાજ તો તમે શરૂઆતમાં સાંભળ્યો, ફરીથી એકવાર સાંભળો. આ અવાજ એકદમ વાંસળી જેવો દિલને અને જંગલમાં શાંતિ લાવે છે અને એપ્રિલ, મે અને જૂન દરમિયાન આ અવાજ તમને સાંભળવા મળશે અને આ અવાજ એક અનફર્ગેટેબલ એક્સપિરિયન્સ કરાવે છે.
Paradise भी।
જો તમે નેચરને પ્રેમ કરતા હશો અથવા બર્ડને પ્રેમ કરતા હશો તો તમને આ બર્ડ જંગલમાં જોવું જરૂરથી ગમશે. જો તમને video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.